સુરતના ઉન વિસ્તારમાં આવેલા અહમદીનગરમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે ધાર્મિક બાબતે ઉગ્ર ઝઘડો થતા પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટનામાં 5 વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને જૂથોના 30 લોકોની અટકાયત કરી છે અને રાયોટિંગનો ગુનો નોંધ્યો છે.
મોહમ્મદીનગરમાં લોકો વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કોમના બે જૂથના ટોળા સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો. પથ્થરમારા બાદ સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ત્વરિત કાર્યવાહી કરી હતી અને બંને જૂથોના 30 જેટલા લોકોને અટકાયતમાં લીધા હતા. હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક મોહમ્મદ ખાલિદ પઠાણે જણાવ્યું હતું કે શકીલ બિન હનીફને માનનારા લોકોએ પથ્થરમારો કર્યો હોવાનો મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. પઠાણે વધુમાં જણાવ્યું હતું કે આ લોકોને વિદેશમાંથી ફંડિંગ મળે છે અને આ ફંડનો ઉપયોગ તેઓ સમાજમાં વિખવાદ પાડવા માટે કરે છે. તેમના મતે આ ફંડિંગથી આ લોકો મસ્જિદો બનાવે છે. મોહમ્મદ ખાલિદ પઠાણ અને સ્થાનિક લોકોએ પોલીસ પાસે માંગણી કરી છે કે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે. આવા તત્વો જે ફંડિંગથી મોટી મોટી ઇમારતો બનાવે છે તેને સીલ કરીને ડિમોલિશન કરવામાં આવે તેવી પણ સ્થાનિક લોકોની માંગ છે. પોલીસ દ્વારા આ મામલે રાયોટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ ફરી એકવાર ધાર્મિક સંવેદનશીલતા અને સામાજિક સૌહાર્દ જાળવવાના મુદ્દે ચર્ચા જગાવી છે.
ગઈકાલ રોજ તારીખ 12 જુલાઈ 2025ના રોજ રાત્રિના લગભગ 10, 10:30ના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઉનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન 6 વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર 863 તેમજ 864માં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ, મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપી એક્ટ 135 પણ દાખલ કરવામાં આવી છે. તેમજ બંને પક્ષે લગભગ 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં શકીલ બિન હનીફના લગભગ 7 જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદ્રેસાના લગભગ 10 જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે.
Bureau report, LK Star News, Surat.